તો મિત્રો, હું પોર્ટલેન્ડ ઓરેગનમાં એક આપણો ઇન્ડિયન ઢાબો છે, પંજાબી ઢાબો, ત્યાં આગળ આવેલો છું. ઇન્ડિયામાં જે રીતે હાઈવે પર બધા Dhaba હોય છે તેવો જ અહીંયા આગળ ઢાબો છે. ઓથેન્ટિક ઇન્ડિયન ઢાબો કે જ્યાં આગળ Punjabi food મળે છે રસ્તા પર. તમને લોકોને બતાવું એનું લુક કેવું છે, એની ફિલિંગ કેવી છે અને ફૂડ પણ અમે ટ્રાય કરીશું અહીંયા આગળ અને ફૂડ કેવું છે તે પણ તમને લોકોને રિવ્યૂ આપીને જણાવીશ. આ જે પંજાબી ઢાબો છે તેનું નામ છે sizzling tandoori hut અને તે પોર્ટલેન્ડ ઓરેગનથી 30 મિનિટ્સ દૂર સાઉથમાં અરોરા કરીને જગ્યા છે ત્યાં આવેલો છે. ઢાબાના એન્ટ્રન્સ પર એ લોકોએ આ જૂનું ટ્રેક્ટર મૂકેલું છે. બીજું એક રોયલ એનફિલ્ડ બાઇક પણ છે એન્ટ્રન્સ આગળ અને ઉપર લખેલું છે 24 અવર્સ આ ઓપન છે, એટલે ગમે તે ટાઈમે તમે અહીંયા આવી શકો છો. અહીંયા આગળ ફ્રન્ટમાં વેઇટિંગ એરિયામાં આ રીતની ખાટલી પણ મૂકેલી છે. અહીંયા આગળ તમે બેસીને આરામ પણ કરી શકો છો. જેવી રીતે ઇન્ડિયામાં બધા ટ્રકના ડ્રાઈવર્સ Dhaba પર જતા હોય છે તેવી રીતે અહીંયા પણ જુઓ, ઘણી બધી ટ્રક્સ આવેલી છે અને ઘણા બધા ડ્રાઈવર્સ અહીંયા જમવા આવે છે. હવે અહીંયા આગળ બહાર મેન્યુ આપેલું છે, ઘણી બધી વેજીટેરિયન આઇટમ્સ પણ છે અહીંયા આગળ. તો હવે આપણે ઓર્ડર આપી દઈએ આપણે શું ખાવું છે તેનો. જમવાનો ઓર્ડર આપી દીધો છે અને હવે અમે લોકો આ ઝૂંપડીમાં બેસીને વેઇટ કરીશું ઓર્ડરની. અમે લોકો જ્યાં બેઠા હતા તેની બાજુમાં જ આ ઓપન તંદૂરનો ચૂલો પણ જોવા મળી ગયો અમને. તો 10 મિનિટ વેઇટ કર્યા પછી અમારું ફૂડ આવી ગયું છે. આલુ પરાઠા ઓર્ડર કરેલા છે, પનીર પરાઠા ઓર્ડર કરેલા છે અને દહીં ઓર્ડર કર્યું હતું. સાથે દાલ મખની અને મટર પનીર પણ ઓર્ડર કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ ઢાબાનું ખાવાનું તો મને તો ગમ્યું, મને સારું લાગ્યું. એમ ઓથેન્ટિક ઇન્ડિયામાં જે ખાવાનું મળતું હોય છે Dhaba પર તે પ્રકારનું લાગ્યું. આ ઢાબાનું એડ્રેસ શું છે નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે.